HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરના નિકોડા ગામે ઝઘડો થતા પતિએ ગળું દબાવી અને પત્નીની હત્યા કરતા પુત્રી દ્વારા પિતા વિરુદ્ધ ફરિયાદ. નિકિતાબેન બાથરૂમ જવા બહાર નીકળતા ગમાણમાં બાંધેલ ભેંસો પોયલાને કારણે બેસતી ન હોય પાવડાથી છાણ ભેગું કરવા દરમિયાન ગમાણમાં પગ દેખાતા નિકિતાબેન ગભરાઈ ગયા હતા અને બૂમાબૂમ કરતા પાડોશમાંથી તેમના કાકા કાકી દોડી આવ્યા હતા. મળતી માહિતી મુજબ શુક્રવારના રોજ રાતે પતિ પત્ની વચ્ચે અગમ્ય કારણસર ઝઘડો થયા બાદ પતિએ ઘરમાં જ મીણિયાની થેલીથી પચાસ વર્ષીય પત્નીની ગળે ફાંસો લગાવી હત્યા કરી લાશને ગમાણમાં નાખી ફરાર થઈ ગયો હતો. માતાની હત્યા બાદ પુત્રીએ પિતા વિરુદ્ધ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં વહેલી સવારે ફરિયાદ નોંધાવી હતી. તારીખ પાંચ ચાર બે હજાર પચીસના રોજ ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી ફરાર દીપસિંહ પરમારને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.